તમારા 50 વર્ષની ઉંમર તમારી થઈ, તો શું તમે આ પહેલો મેળો કરી રહ્યા છો?
પહેલો મેળો કર્યો, અમને ખૂબ ખૂબ સારું લાગ્યું. આ મેળામાં અમને બીજી દાન આવવાનું એમ થાય, બીજી દાન આ મેળો ભરાય તો બીજી દાન અમારે આવવું જ છે એવું અમને સાથે અમારા બધા અમે સહયો ભાઈઓ બધા આવશું. અમે આ મેળામાં સારું સરસ લાગ્યું, આયોજન સારું છે, એ જબરજસ્ત ભરાય. હું તો પહેલાં વહેલા આવ્યો તો મને તો બહુ આનંદ આવ્યો. પગ મૂક્યો તો ધરતી આમ ઓલી થઈ જાય કે બહુ આયોજન મેળાનું સરસ છે.
તો કોઈ પૈસા તમારા વપરાઈ જાય, પૈસા વપરાઈ જાય, બાળ બચ્ચાને અહીંયા લાવતા, એવું તમે નથી સમજતા ને?
એવું તો કાંઈ નથી, કાંઈ વપરાય તો શું રડી લેવી, ગમે તે મહેનત કરી લેવી, હાથ બાવડા જિંદાબાદ.
આયા કડા એટલે ઘડિયાળ વેચવા આવ્યા છે તો હાલતું નથી કાંઈ, બેઠા છે.
કાંઈ હાલતું નથી?
એ બધા
એકાદ બે તો વેચાણી હશે.
કાંઈ વેસાણી, એક ઘડિયાળ વેચી બસ.
એક ઘડિયાળ. તો તમે આ ઘડિયાળું બધી વેચો એમાં તમને કેટલા રૂપિયા મળે આમ કઈ?
20 રૂપિયા.
20 રૂપિયા
એક લંગે 20 રૂપિયા મળે.
તો તમે એકલા આવ્યા હો કે તમારી હારે કોઈ છે બીજા?
આ છોકરા છે આ બધા, જો.
બતાવો આ છોકરા બતાવો બિચારા, આમ તમે જોવો કેવી કેવી પરિસ્થિતિમાં બિચારા છોકરાઓ, નાના નાના છોકરાઓ આવી મેળામાં આવી ભીડમાં આવું.
મા બાપ વિનાના. ક્યાં જાવું ભાઈ, ગરીબ માણસનું કોઈ છે અત્યારે?
કોઈ નથી. સાચી વાત છે મારી.
મારે છોડીને એક્સિડન્ટ થઈને જો આ મારી છોડીના છોકરા છે.
તમારી દીકરી ગુજરી ગયા હે?
એ ગુજરી.
કેટલો વર્ષ થયા?
આ કેટલા 9 મહિના થયા.
9 મહિના થયા. તો આ તમે બધું ગુજરાન તમે પોતે ચલાવો?
અમે કરવી તે કોણ કરે?
સાચી વાત. કયું ગામ તમારું?
ચોટીલા.
ચોટીલા જ છે. સાચી વાત.
ચોટીલા, ચોટીલા.
તો તમે જોવો કેવા માજી કેવી કપરી પરિસ્થિતિમાં અત્યારે કામ કરે છે.
એ બાપા કરવું પડે, પેલા ભૂખ્યા તો કાંઈ રખાતા નહીં. કોક તો એક ટક દે, પણ એ ટક અમારું કામ નહીં માંગવા જવાનું. અમે ક્યાં માંગવા જવું?
ના ના,
ના,
કાંઈ વાંધો નહીં.
એક્સિડન્ટ થઈ ગયું લીંબડી, 8મો મહિનો હાલે તો આ એના ભાણિયા
હશે માડી, તમ તાર બધું બધું સારું થઈ જાય તમ તારે.
આ એના ભાણિયા. બાપ, એ ગરીબ માણસનું કોઈ નથી.
ભગવાન ઉપર ભરોસો રાખો.
ભગવાને કાંઈ બેઠો બેઠો આપણને ન દે, આપણે ધંધો કરવો પડે ભાઈ.
સાચી વાત. ભગવાને ગરીબ માણસ નથી. સાચી વાત.
હા હા
હશે હવે તારે આપણા ભાગમાં લખાણું હશે દુઃખ માડી, બીજું હું જીવન આ આપણે જીવવું તો પડે, એના વગર તો હાલશે નહીં.
હા, એ તો વાંધો નહીં, કાંઈ વાંધો હાલશે,
સારું હાલો, કાંઈ વાંધો નહીં. કંઈક ટીવીમાં આવશે તમને હું કહીશ, બરોબર?
હા કાંઈ વાંધો.
ભાઈ, જેવી મજા આવી તમને?
ઘણો આનંદ થયો ઉપર જાતા, બહુ ડર પણ એટલો બધો લાગે છે, પણ આનંદ આવી ગયો. ઘણા વર્ષો પહેલા આ ચકડોળમાં બેઠો હતો અને આજે ફરીથી અંદાજિત 20 વર્ષ પછી એ ફરીથી ડર જે હતો એ ડર આજે પણ ફરીથી મને મહેસૂસ થયો. પણ આ તરણેતરના મેળામાં આ જે ચકડોળ રહ્યું એમાં ફરજિયાત બેસવું જોઈએ. આનો જે ડરનો જે માહોલ છે એ સદાય મને યાદ રહેશે. રૂવાડા ઊભા થઈ જાય અને ઘણી બીક લાગી, પણ આનંદ આવે. 20 વર્ષ પહેલા બેઠેલો.
હવે મારે હજી જ્યારે મુહૂર્ત આવીને કઈ નક્કી નથી.
ફરજિયાત માણવો જ જોઈએ, મારું આવું મંતવ્ય છે. હું જ્યારથી સમજણો થયો ત્યારથી આ તરણેતરનો મેળો ફરજિયાત મેળાનો આનંદ એક દિવસ આવી અને એક દિવસ આનંદ માણું છું. માનવ આ મેળાના જે માણીગરો છે એમોને પણ હું એવી વિનંતી કરું છું કે આવો એક દિવસ 2-3 કલાકનો આપનો અમૂલ્ય ટાઈમ ફાળવી અને આ મેળાનો આપ આનંદ માણો, કે જેથી કરીને તમારો આ મેળો એક યાદગાર, તમારો એક જીવનમાં એક યાદગાર ક્ષણ બની રહે એવું મારું માનવું છે.
થાનથી તમે આવો એટલે લગભગ 10 કિલોમીટર જેવું અંતર છે. એમાં રસ્તો થોડો ખરાબ આવે છે, પણ થોડુંક જાળવીને ચાલવાનું આવતા હોય તો. ये क्या है भैया?
बोर्ड है, नाव है, नाव।
बोट नाव है। ये कितने रुपए की है?
50 का।
50 रुपए का एक। तो ये चलता कैसे है?
आग जला हुआ चलेगा, आग जल रहा है उसमें चलेगा वो।
आप कहाँ से आए हो?
बिहार से।
बिहार से? ओह, बिहार तो बहुत दूर है यहाँ पर।
नेपाल का बॉर्डर पड़ता है।
ओह, इतनी दूर से हर साल आते हो?
हर साल आते हैं।
आपको तारीख मालूम होती है कि
पूरा हिंदुस्तान का मेला का तारीख मालूम है।
हिंदुस्तान में सभी जगह आप जाते हो?
सभी जगह।
તો તમે જોઈ લો મિત્રો, આખા દેશમાં ફરી ફરીને માણા મેળા કરી કરીને પૈસા કમાય છે. આપણે ઘરે પડ્યા રહેવું એવું કાંઈ કરવું નથી આપણા માણસને, ગુજરાત વાળાને. આ તમે જોવો, તમે બિહારથી આવે, નેપાળ બોર્ડર થી અહીંયા કામ કરો. बहुत अच्छा काम कर रहे हो भैया।
क्या करेगा भैया, पेट के लिए करना पड़ता है।
પેટ કરાવે વેટ સાહેબ, જેવું પેટ અને જેને ભૂખ કરાવે ને એવું કોઈ ન કરાવે. તમે જોઈ શકો, સાચું ને સર? ભૂખ જો કરાતી એવા કોઈ નહીં કરાતા.
वो भूखा कभी जानता नहीं है कि जो सूखा रोटी है कि टूटा खाट है।
कितने रुपए आप कमा लेते हो इस मेले से?
कितना आ जाता है, 1000 भी आ जाता है, 500 भी मिलता है, धंधा के ऊपर है।
तो यहाँ पर आप रुकते हो तो आपका खाना पीना नहाना वो सब?
सब मेला में ही।
सब मेले में। और फिर इतना आने जाने का खर्चा कितना होता है?
आने जाने का खर्चा बहुत पड़ता है।
તમે જોવો સાહેબ, આ એક બે દાડાના રોકાવાના ખર્ચા, અહીંયા રહેવું, ખાવું, પીવું, ઈ પ્લસ બિહારથી આવવા જવાનો ટ્રેનનું ભાડું, આ માણસ કેટલો સંઘર્ષ કરે. તમને ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, અને जीवन में आप बहुत तरक्की करो, लाइफ में बहुत आगे जाओ, ऐसी मेरी आपको शुभकामनाएं है।
चलिए।
તો મિત્રો, તરણેતરના ભાતીગળ લોકમેળાની જો કોઈ ખાસ ઓળખ હોય તો એ છે આ તમે જોઈ શકો છો એક આ છત્રી છે. આ છત્રી ખાસ કરીને ભરવાડ અને કોળી કોમના લોકો પહેલાંના જમાનામાં છત્રીઓ લઈને આવતા હતા, રંગબેરંગી અને મોરલાવાળી છત્રીઓ લઈને આવતા હતા. એ છત્રી આજે તો તમને જોવા તો નથી મળતી, પણ એક પ્રતીકના રૂપ સમાન આ છત્રીને અહીંયા આગળ રાખવામાં આવી છે કે આ તરણેતરના મેળાનું એક ઓળખ સમાન છે. લોકો પોતાના ગુજરાન ચલાવવા માટે શું શું કરી રહ્યા છે, આ ભાઈને આપણે પૂછ્યું કે એમને કઈ જગ્યાએથી આવે છે, બરાબર? કहाँ से हो आप?
छत्तीसगढ़।
यूपी से?
छत्तीसगढ़।
छत्तीसगढ़ से हो आप?
बिलासपुर।
बिलासपुर से। तो यहाँ आपको किसने बताया कि यहाँ पर मेला होता है? और पता है, हर साल आते हो आप?
को पता है। हाँ, हर साल आते हैं।
तो आप ये कहाँ से सीखो ये सब?
हम अपने गांव पे सीखते हैं।
अच्छा, तो इतनी छोटी उम्र में, पढ़ने की उम्र में आप ये सब काम कर रहे हो?
पढ़ने का मन नहीं लगता।
पढ़ने का मन नहीं करता। अच्छा, और आपका नाम क्या है?
कुंदन।
अच्छा ठीक है। तो आप ये जो काम कर रहे हो उससे आप कितना पैसा कमा लेते हो?
हो जाता है 400-500।
400-500 રૂપિયા। તો મિત્રો તમે જોવો, 400-500 રૂપિયા કમાવા માટે લોકો કેટલી બધી મહેનત કરી રહ્યા છે.
Feel like I'm floating through the air.
આપી દો મિક્સમાં ફર્સ્ટ ક્લાસ હો, કાચું અંદર ના હોવું જોઈએ, ભલે વાર લાગે.
અમે મરચા તાજા તળી નાખજો, આવી ગરમ આ મરચા પડ્યા ને એ લઈ લો.
અરે ગરમ તાજા 500 ભજીયા પેલા લેતા આવો.
મરચાં બે મિક્સમાં કરી દો ને ફુલાવડી.
और બટાકાની પતરી નાખજો થોડીક વધારે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે રમેશભાઈ અત્યારે ભજીયા ખાવા માટે અમે અત્યારે થોડોક હોલ્ડ કર્યો છે,
નથી બરોબર. શું તમે કહો?
બરોબર.
જય રણછોડ ને 240 રૂપિયા કિલો.
કેટલા?
240 રૂપિયા કિલો.
જય રણછોડના. અહીંયા શું ભાવ?
250 રૂપિયા.
250 રૂપિયા, 10 જ રૂપિયાનો વધારો.
500 રૂપિયાના કિલો.
બરોબર.
અહીંયા 250 ના 500.
250 ના 500, ડબલ ભાવ.
હા, એટલે કમાવા બેઠા છે ને.
ડબલ ભાવ હે સાહેબ. 250 રૂપિયાના બજારમાં જઈને એટલે કિલો ભજીયા મળી જાય.
તોય છતાં ખાવા બેઠા છી.
અહીંયા 500 રૂપિયાના કિલો અમે દઈને મંગાવ્યા છે. અત્યારે ઓર્ડર કર્યો છે મરચા, ભજીયા અને મિક્સ મરચા.
મિક્સ મરચા.
ભજીયા મિક્સ.
ભજીયા મિક્સ.
સમોસા 50ના ત્રણ.
સમોસા 50ના ત્રણ.
આપણે ત્યાં 20ના ત્રણ મળે.
આ વાત છે સાહેબ, તાર મેળો કોને?
એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કી ને મહેફિલ થવાની. ઓરે જાનુડી તારી બહુ મહેરબાની.
મજા આવી તમને?
ઘણી મજા આવી, ઘણો આનંદ આવ્યો. ફરીથી નવા વર્ષે એક મેળો અમે વોટા કરીએ છીએ અને એક મેળો ફરીથી આપણે અહીંયા મેળો કર્યો, તો ફરીથી આવતા વર્ષે પણ જો આપણે આ પૃથ્વી, આ ધરા ઉપર આપણે જીવતા હશું તો ફરીથી પાછો આ મેળાનો આનંદ માણશું.
પાછા દાદાની કૃપા હશે તો આવશું.
અનિલભાઈ, આપનો સાથે આનંદ કર્યો.
બરોબર.
જય જય ગરવી ગુજરાત.
તો મિત્રો, આ હતો આજના પ્રથમ દિવસનો તરણેતરના મેળાનો આનંદ કે જે અમે લોકોએ આજે માણ્યો છે. ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને જિલ્લા પોલીસ દ્વારા પણ ખૂબ જ સરસ સુરક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો જો તમારી ઈચ્છા હોય મેળામાં આવવાની તો હજી 2 દિવસ જેવા બાકી છે, તો પહોંચી જજો, કારણ કે જેમ જેમ દિવસો જશે એમ પછી ભીડ વધતી જશે. અત્યારે હું જે જગ્યાએ ચાલું છું તે જગ્યાએ ખાલી છે, પણ 2 દિવસમાં તમને અહીંયા કારણે ચાલવાની પણ જગ્યા નહીં મળે. તો જો તમને અમારા વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમારી ચેનલને. ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ, જય ભારત.
A feel of discontent. I'm finally facing it all.